નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના રીંગાપાદર ગામની શાળામાં એક પણ શિક્ષક વગર 32 બાળકો ભણવા મજબૂર હોવાનું શિક્ષકોની ઘટ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલો ઉઠાવ્યા હતા.
આજરોજ 5મી સપ્ટેમ્બર મહાન શિક્ષણ શાસ્ત્રી અને ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીના જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકાર તથા નર્મદા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ તથા જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ તથા જિલ્લા નિવૃત્ત શિક્ષકો તથા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ હાજરી આપી અને શિક્ષકોની ઘટ અને એક શિક્ષકથી ચાલતી શાળાનો મુદ્દો ઉઠાવ્યો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મંચ પરથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હાલ આપણે શિક્ષક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, પણ થોડા સમય પહેલા શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન ડેડીયાપાડાના રીંગાપાદર ગામમાં જ્યારે હું ગયો ત્યારે મેં જોયું કે ગામમાં શાળા છે અને વિદ્યાર્થીઓ છે, પરંતુ એક પણ શિક્ષક નથી. આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે. તેના માટે મેં કલેક્ટર સમક્ષ અને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આ મુદ્દે રજૂઆત કરી હતી, પરંતુ આ મુદ્દાનું કોઈ સમાધાન થયું નથી તેમ તેઓ ઉમેરે છે. વધુમાં એક ગંભીર બાબત એ છે કે નર્મદા જિલ્લામાં 92 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. આજની સ્થિતિ આદિવાસી વિસ્તારોના 14 જિલ્લાઓમાં 853 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. ગુજરાતમાં 1657 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે અને રાજ્યમાં 32,000 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સરકારે ગંભીરતાથી તાત્કાલિક કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ. હાલ આ મંચ પર કલેક્ટર ઉપસ્થિત છે, માટે હું તેમને પણ વિનંતી કરીશ કે આવનાર દિવસોમાં ગુજરાત સરકારને રજૂઆત કરીને જેમ બને તેમ જલ્દી આ શાળાઓમાં સહાયક શિક્ષક મળે અને નર્મદા જિલ્લાનું શિક્ષણ વધુ બહેતર થાય તેવી આશા રાખીએ છીએ તેમ ચૈતર વસાવાએ ઉમેર્યું હતું. તો વધુમાં ચૈતર વસાવા કહે છે કે આજે હું ધારાસભ્ય છું, પરંતુ મારી 2 વર્ષની દીકરી સરકારી આંગણવાડીમાં જઈને બેસે છે. મારી બીજા નંબરની દીકરી જે 3 ધોરણમાં ભણે છે તે પણ પ્રાથમિક સરકારી શાળામાં અભ્યાસ કરે છે. મારો દીકરો જે છઠ્ઠા ધોરણમાં ભણે છે તે પણ સરકારી પ્રાથમિક શાળામાં ભણે છે તેમ તેમણે ઉમેર્યું હતું. તો નર્મદા જિલ્લાના શિક્ષણ વિભાગના અધિકારીઓ ખૂબ જ સારું કામ કરે છે. તો તેમણે વધુમાં ઉમેર્યું હતું કે મને ખૂબ જ વિશ્વાસ છે કે આવનાર સમયમાં નર્મદા જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે જે પણ નાની મોટી સમસ્યાઓ છે તે થોડા દિવસોમાં ચોક્કસપણે દૂર થઈ જશે અને નર્મદા જિલ્લો આખા દેશના ફલક પર હશે. આજે જે પણ શિક્ષકો અને વિદ્યાર્થીઓ પારિતોષિક આપવામાં આવ્યા છે તે સૌનો પણ અભિનંદન પાઠવીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.
કે આપણે તમે જોયું હશે, શિક્ષણ શાખા દ્વારા હમણાં ટૂંક સમયમાં જ આપણે શાળા પ્રવેશોના આપણે કાર્યક્રમો કર્યા. હું પણ એ દિવસો દરમિયાન રીંગાપાદર શાળામાં હું ગયો, ત્યાં 32 જેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાવેલા, પણ શાળા હોવા છતાં, મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારા જ મત વિસ્તારમાં રીંગાપાદર શાળામાં એક પણ શિક્ષક નથી. શરૂઆતમાં વૈકલ્પિક શિક્ષક તરીકે આજુબાજુમાંથી 2-5 દિવસ કોઈ શિક્ષકને મૂક્યા, પણ હવે શિક્ષક પણ નથી આવતા, તો આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે. એ બાબતને લઈને આગળ મેં જિલ્લા સંકલન સમિતિ કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આપ્યું હતું, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂરી વાત ખબર છે. છતાં આજ દિન સુધી એ ગામમાં એક પણ શિક્ષક આજે નથી. હમણાં પણ તમે ફોન કરીને પૂછી શકો, આજે પણ કેટલા દિવસોથી 2 મહિના ઉપરનો સમય થઈ ગયો, એક પણ શિક્ષક નથી. ત્યારે બીજી અભિનંદન આપવાની વાત એવી છે કે નર્મદા જિલ્લામાં 92 શાળાઓમાં એક જ શિક્ષક 1 થી 5 ધોરણને ભણાવે છે. આજના દિવસે શિક્ષક દિનના દિવસે 1 થી 5 ધોરણને ભણાવતા એક શિક્ષકથી ચાલતી એ 92 શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું. સાથે મને હમણાં થોડા દિવસો પહેલા શિક્ષણ નિયામક શ્રીનો મેં આગળ પત્ર લખ્યો હતો, ત્યારે એમણે જ મને માહિતી આપી છે કે આદિવાસી વિસ્તારોમાં 853 શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. 1600 ને લગભગ 63 શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે. ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું.